કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે, એનું સરસ સુંદર નવું કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે, જોવા છે ભાઈ જોવા છે, કાનજી મારે જોવા છે. ગોકુળ ગામનો કાન કાનુડો કાનજી મારે જોવા છે. કાળા છે કે ગોળા છે કાનજી મારે જોવા છે. કાળા છે પણ કામણગારા કાનજી મારે જોવા છે. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે. મથુરાનો કાન કાનુડો કાનજી મારે જોવા છે. જાડા છે કે પાતળા છે કાનજી મારે જોવા છે. જાડા છે પણ ભોળા છે કાનજી મારે જોવા છે. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે. વૃંદાવનનો કાન કાનુડો કાનજી મારે જોવા છે. સૂતા છે કે જાગે છે કાનજી મારે જોવા છે. સૂતા છે પણ નટખટ છે કાનજી મારે જોવા છે. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે. જોવા છે ભાઈ જોવા છે કાનજી મારે જોવા છે. અવળી વેલના અવળા પાન કાનજી મારે જોવા છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.